ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યોજાયેલ વિકાસ સપ્તાહની ઉજવણીના કાર્યક્રમમાં વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શાસનના મુખ્યમંત્રી અને ત્યારબાદ પ્રધાનમંત્રી તરીકે કાર્યકાળના ચોવીસ વર્ષ પૂર્ણ થતા રાજ્ય સરકાર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પણ ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના આંબેડકર ભવન ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આગેવાનોના હસ્તે વિકાસના વિવિધ પ્રકલ્પોનું ઈ લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ભરૂચ નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિ યાદવ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, કલેક્ટર ગૌરાંગ મકવાણા, અધિક કલેક્ટર એન આર ધાંધલ, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ ચૌધરી સહિતના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવતા જિલ્લાવાસીઓની સુવિધામાં વધારો થશે.
ભરૂચ જિલ્લામાં ફરીથી આપણે જે પૂર્વવત જે સ્થિતિ હતી ત્યાં સુધી પહોંચીશું અને આ ચાલુ વર્ષે નક્કી કરેલા નવા વિકાસના જે કામો છે એને પણ જોડીને ભરૂચ જિલ્લાને ગુજરાતના વિકસિત જિલ્લાઓમાં અગ્રેસર રીતે આગળ લઈ જવામાં આપણે સફળ થઈશું. કાર્યક્રમ વિકાસ સપ્તાહનો હેતુ છે, નરેન્દ્રભાઈ મોદી દેશના પ્રધાનમંત્રી જ્યારે સાત ઓક્ટોબર બે હજાર એકના દિવસે આ રાજ્યના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા ત્યારથી આ સાત ઓક્ટોબર બે હજાર પચીસે એમને ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે. કોઈ એક વ્યક્તિ પોતાના પચાસ વર્ષના જીવનમાં એક પણ ચૂંટણી ન લડ્યા હોય, મહત્તમ સમય સામાજિક કામોમાં કાઢ્યો હોય, રાજનીતિમાં પણ માત્ર સંગઠનના કામમાં જેમણે સમય વિતાવ્યો હોય અને પછી એકદમ દિલ્હીથી અહીંયા આવીને રાજ્યમાં મુખ્યમંત્રી તરીકેના શપથ લે, કોઈ પણ પ્રકારના વહીવટી અનુભવ વિના, અને પછી એ તેર વર્ષ સુધી મુખ્યમંત્રી રહીને એવી રીતે ગુજરાતને, આપણા રાજ્યને સંભાળે કે જેને કારણે દેશના બધા રાજ્યો ગુજરાત મોડલની નકલ કરે, ગુજરાતના વિકાસને જોવા માટે જુદા જુદા રાજ્યોના પ્રતિનિધિ મંડળ આપણા રાજ્યમાં આવે, એવી અદ્ભુત કામગીરી તે સમયના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં કરી.
આ કાર્યક્રમ એક રાજકીય શાસકીય કાર્યક્રમ નથી, પરંતુ એ કાર્યક્રમ રાજ્યની વિકાસ યાત્રાની એક ઉજવણી છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે સાત ઓક્ટોબર બે હજાર એકના રોજ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા.
આજે એ ઐતિહાસિક ક્ષણને ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે મિત્રો, અને આ ચોવીસ વર્ષ ગુજરાતના ઔદ્યોગિક વિકાસ, નવીનતા અને પ્રગતિના સાક્ષી બની રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના શાસન હેઠળ ગુજરાત એ સુશાસન, પારદર્શિકતા અને વિકાસના રાષ્ટ્રના નવા ધોરણે સ્થાપિત કર્યા છે. આજે ગુજરાતનો વિકાસ એ ભાજપના રાષ્ટ્ર પ્રથમ, જનહિત સર્વોપરી સિદ્ધાંતને જીવંત પ્રતિબિંબ છે. આજે ભારતના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમના નેતૃત્વ હેઠળ આગળ વધી આગળ વધી રહ્યું છે, જેમના હૃદયમાં સર્વજન હિતાય સર્વજન સુખાય સંકલ્પ છે, તેમના દીર્ઘ દ્રષ્ટિકોણથી શરૂ થયેલી આ વિકાસ યાત્રા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના સશક્ત નેતૃત્વમાં આજે ગામડા અને શહેર સુધી પહોંચી રહી પહોંચી રહ્યા છે. ભૂપેન્દ્ર પટેલ સાહેબના શાંત સ્વભાવ અને વિકાસ પ્રતિભાવી વલણને કારણે રાજ્યના દરેક ખૂણામાં યોજનાઓનું અમલીકરણ સમયસર અને અસરકારક રીતે થઈ રહ્યું છે. આ.